હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે એકદમ દાદી મમ્મી બનાવે એવી ખિચડી. તો દાદી મમ્મી જેવી ખિચડી બનાવવા માટે મેં એક વાટકી ભરી અને તુવરની દાળ લીધી છે અને અડધી વાટકી મેં ચોખા લીધા છે. એને આપણે ઘસી અને ચાર પાણીથી પહેલાં ધોઈ નાખવાનું છે. ચાર પાણી ધોઈ અને રેડી કરી દીધું છે. હવે આપણે આને એક લોટો ભરી અને પાણી નાખ્યું છે. મેં એક વાટકી દાળ છે અને ચોખા છે અડધી વાટકી. હવે આપણે સરસ 1 કલાક પલળવા દેશું. દાળ ચોખા મસ્ત પલળી ગયા છે. આપણે ખીચડી તો બનાવવાની છે, પણ રામબાણ ઈલાજ, કોઈ પણ બીમારી મટી જાય એવી ખીચડી બનાવવાની છે. તો દૂધીનો ટુકડો સમારી લીધો છે, થોડો બીટનો ટુકડો સમારી લીધો છે. દૂધી અને બીટ નાખી દીધા છે. પછી નાખવાનું છે ટામેટું, પછી નાખવાનું છે સરગવાની સિંગ, થોડી થોડી ઉપરની છાલ નીકાળી કટકા કરી લીધા છે, સિંધા મીઠું, પછી નાખવાની છે હળદર, પછી થોડું હજી પાણી નાખવાનું છે. આપણે આને ધીમા તાપે અડધો કલાક સુધી થવા દેશું. સરસ મિક્સ કરી દઉં છું. ઢક્કણ લગાવી દેશું અને ધીમા તાપે પાકવા દેશું. ખીચડી આપણી મસ્ત મજાની, દાળ ચોખા એકદમ ગળી ગયા છે. હાંડી બનાવવાની એક કલા હોય છે, તમે જોઈ શકો છો. આપણે કુકરના અંદર સીટી મારીએ ને તો આ બધા સ્ટીક ભાગી જાય અને આપણે આવી રીતે હાંડીના અંદર બનાવીએ, સેહત માટે બી બહુ સરસ હાંડીનું ખાવાનું, માટીના વાસણનું બનાવેલું ખાવાનું અને સ્ટીક બી આખી રહે. તમે જમતી વાર આવી રીતે નીકાળી શકો છો. હવે આપણે ખીચડી તો રેડી થઈ ગઈ છે, પણ આ ખીચડીના અંદર એકદમ ચાર ચાંદ લાગી જાય એવો સરસ મજાનો એક વઘાર મારવાનો છે. મેં એક ચમચો તલનું ઘી તેલ ગરમ મૂક્યું છે. તમે ઘી બી લઈ શકો છો, પણ મારા જોડે તલના તેલના અંદર બનાવી હતી એટલે મેં તલનું તેલ લીધું છે. મારા દાદી મમ્મી તલના તેલના અંદર જ બનાવે છે, સેમ એવી રીતે જ હું બનાવું છું, એટલે તલના તેલનો ઉપયોગ કર્યો છે. તેલને ગરમ થવા દેશું. આપણે ગુજરાતી ઘરના અંદર ખીચડી તો બધા બનાવતા જ હોય છે, પણ આવી રીતને એકદમ થોડી ઢીલી ખીચડી સેહત માટે બહુ જ સરસ રહે છે અને એના અંદર પાછા આપણે વેજીટેબલ નાખ્યા છે એટલે બહુ સરસ રહેશે. મેં હવે રાઈ અને જીરું નાખ્યું છે અડધી ચમચી, 2થી 3 નંગ લાલ મરચાં નાખું છું, એક તમાલપત્ર નાખું છું અને એક મોટો ઇલચો છે, આવી રીતના દબાવી દીધો છે હાથથી, એ નાખું છું. થોડી હિંગ, એક ગાંઠ ઝીણું સમારેલું લસણ, નાનો આદુનો ટુકડો અને લવિંગિયા મરચાં એક નંગ. આદુ મેં ઝીણું ઝીણું સમારી નાખ્યું છે, તમે વાટી નાખો તો બી ચાલે.
એક મોરું મરચું છે, એક ડુંગળી છે અને લીમડાના પાન છે. ડુંગળી આપણી સંતરાઈ ગઈ છે. હવે લાલ મરચું નાખું છું એક ચમચી, અડધી ચમચી કશ્મીરી મરચું નાખું છું, થોડી એવી હળદર નાખું છું, હળદર પહેલાં નાખેલી છે, અને થોડું મીઠું નાખું છું, મીઠું પણ આપણે પહેલાં નાખેલું છે. હવે આપણે મસાલાને સરસ મિક્સ કરી દઈશું. હાંડી મેં ગેસ ઉપર મૂકી દીધી છે ને હવે આપણે એકદમ આલિશાન વઘાર દેવાનું છે. આ સાથે નીચવવાનું છે લીંબુ. ગેસ બંધ કર્યા પછી જ આપણે લીંબુ નીચવવાનું છે. હું એક આખું લીંબુ નીચવું છું. તમે આમલીનો પલ્પ નાખો તો બી ચાલે. હવે નાખવાના છે લીલા લીલા ધાણા. હવે આપણે આ ખીચડીને મિક્સ કરી દઈશું. અને સાઉથ ઇન્ડિયન ખીચડી બી કહેવાય, સંભાર ખીચડી બી કહેવાય, તમારે જે મરજી ફાવે તમે કહી શકો છો. પણ એકવાર બનાવવાની જરૂર ને બાળકોને ને પરિવાર જોડે ખાવાનું, કેમ બાળકો દૂધીને એવું બધું નથી ખાતા હોતા, પણ તમે આવી રીતે ખીચડી બનાવીને આપશો ને તો નાના મોટા બધા જ ખાઈ લેશે, બહુ જ સરસ લાગશે. તો હવે આપણે ખીચડીને સર્વ કરી દઈશું. એક બાઉલ લીધું છે, બાઉલના અંદર હું ખીચડી નીકાળું છું. સરગવાની સ્ટીક પણ નીકાળી દઉં છું અંદર. આપણે ખાતી વાર આપણે આ નિકાળી દેવાની. તો બધી જ ખીચડી આપણે આવી રીતે બાઉલના અંદર લઈ લેશું. ખીચડી નીકાળી દીધી છે. થોડું થોડું તેલના આવી રીતે વઘારિયાના અંદર પડ્યું તો એના છાંટડા મારે. થોડું લાલ મરચાં જોડે લીલું મરચું, સાથે આપણે લીલા ધાણાના પાંદડા. બહુ સુપર અને સાથે ટેસ્ટી ખીચડી બની અને રેડી થઈ ગઈ છે. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ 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 અમને લાઈક કરજો, અમને હેલ્પ કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.